અમીરગઢ તાલુકાના ધનપુરા વિરમપુર ગામમાં એક મહિનાથી પાણીની સમસ્યા સર્જાઈ છે. ગ્રામજનો દ્વારા ધનપુરા ગામના સરપંચ તથા તલાટીને વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. જેથી અકળાઈ ઉઠેલા ગ્રામજનોએ ભેગા થઈને હાથમાં માટલા તેમજ પોતાના પશુઓ સાથે ગામમાં બનાવેલ હવાડા નજીક વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગ્રામ પંચાયતને લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં કોઈના પેટનું પાણી પણ હલતું નથી. ધરો યોજનાનું પાણી ગ્રામમાં આવે છે, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા ગ્રામજનોને પાણી મળવા માટે કોઈ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી નથી, જેને લઈને છતાં પાણી પણ પાણી વગર વંચિત રહી હાલાકીનો સામનો કરી રહ્યા છે. ગ્રામ પંચાયતના સત્તાધીશોની મનમાનીથી આખું ગામ પાણી વગર તરસે મરી રહ્યું છે, તો બીજી બાજુ અબોલ પશુઓ માટે પણ પીવાના પાણીની કોઈ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી નથી. એકાદ મહિનાથી મુશ્કેલી વેઠી રહેલા ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારતા જણાવ્યું હતું કે જો અમને તાત્કાલિક ધોરણે પાણીની વ્યવસ્થા નહીં કરવામાં આવે તો અમે જિલ્લા કલેક્ટરશ્રી તથા મામલતદારને અપીલ કરતા જણાવ્યું હતું કે અમારી સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો અમે કલેક્ટર કચેરી આવીને આંદોલન કરીશું તેવી ચીમકી ગ્રામજનોએ મીડિયા સમક્ષ ઉચ્ચારી હતી.